નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય સમાજશાસ્ત્ર, પાઠ 6, ભારતની મૂળભૂત સામાજિક સંસ્થાઓ. પાઠ 6ની અંદર ત્રણ પ્રશ્નોની આપણે વાત કરી. ચોથો પ્રશ્ન લઈને આવ્યો છું, કુટુંબના કાર્યો અને કુટુંબમાં આવેલ પરિવર્તન. વિદ્યાર્થી મિત્રો, કુટુંબના કાર્યોની અંદર તો કુટુંબ એ વ્યક્તિ અને સમાજ માટે જુદા જુદા કાર્યો કરે છે. વ્યક્તિ અને સમાજની જે મૂળભૂત જરૂરિયાતો જે છે એ જરૂરિયાતો પૂરી પાડવાનું, સંતોષ આપવાનું કાર્ય કામ એ કુટુંબ કરે છે. તો કુટુંબ દ્વારા થતા કાર્યોની આપણે વાત કરીશું. પહેલું કાર્ય જે છે કુટુંબનું, કુટુંબનું જૈવિક કાર્ય. વિદ્યાર્થી મિત્રો, કુટુંબ જે પણ જાતીય સંતોષ અને પ્રજનનના કાર્યો કુટુંબને જૈવિક કાર્યોનો સમાવેશ કરી શકાય છે. જે પણ સ્ત્રી અને પુરુષ એ સમાજની સ્વીકૃત દ્વારા, સમાજની રજા દ્વારા એ સ્ત્રી અને પુરુષ લગ્ન સંબંધમાં જોડાય છે અને એ સમાજ એમને જાતીય સંતોષની એ છૂટ આપે છે અને એ પ્રજનન દ્વારા જે પણ નવા સભ્યનો એ ઉમેરો થાય છે અને એ નવા સભ્યના ઉમેરવાના જે પણ કાર્ય જે છે એ પ્રજનન જે છે એ પ્રજનન જેવા કાર્યો એ કુટુંબના જૈવિક કાર્યોની અંદર સમાવેશ થઈ શકે છે. સ્ત્રી પુરુષનું આ જાતીય વૃત્તિનો જે સંતોષ એ કુટુંબને સમાજ માન્ય અને સમાજ સ્વીકૃત રીતે સંતોષાય છે કે જે સ્ત્રી પુરુષ એ લગ્ન સંબંધમાં જોડાયા પછી એમનો જાતીય વૃત્તિનો સંતોષ, એ જાતીય સંબંધ એમનો સંતોષ કુટુંબની અંદર એ સમાજ માન્ય છે, એટલે કે સમાજ એમને છૂટ આપેલી છે. સમાજ સ્વીકૃત છે એટલે કે સમાજ એમને સ્વીકારેલું છે. તો એ સમાજ સ્વીકૃત અને સમાજ માન્ય દ્વારા સ્ત્રી પુરુષનું જાતીય વૃત્તિનું સંતોષ જે સંતોષાય છે. હવે એ બંને દ્વારા જે પણ પ્રજોત્પાદન કાર્યથી એમનું જે બાળકનું જન્મ થાય છે, નવા સભ્યનો ઉમેરો થાય છે. તો સમાજને આ સાતત્ય માટે અત્યંત મહત્ત્વનું છે. એટલે કે સાતત્ય એટલે કે ટકાવી રાખવું. તો આ પ્રજોત્પાદન જે છે એ સ્ત્રી પુરુષના જાતીય વૃત્તિના સંતોષને કારણે જે પણ બાળકના જન્મના લીધે, એમના કાર્યથી સમાજનું જે સાતત્ય, એટલે કે સમાજને ટકાવી રાખવા માટે અત્યંત મહત્ત્વનું છે. તો કુટુંબ વ્યવસ્થાની અંદર આ જે કાર્ય છે, જે જૈવિક કાર્ય, એ કાર્ય નિયંત્રિત કરી અને એ સ્થિરતા પૂરી પાડે છે, એટલે કે એને નિયંત્રણમાં લાવે છે અને એને કુટુંબને ટકાવી રાખે છે, કુટુંબની સ્થિરતા પૂરી પાડે છે. તો આ પહેલું કાર્ય કુટુંબનું જૈવિક કાર્ય, કે જે પણ સ્ત્રી પુરુષના જાતીય વૃત્તિનો જે સંતોષ જે છે એ કુટુંબની અંદર આ જાતીય વૃત્તિનો સંતોષ એ સમાજ માને છે, સમાજે સ્વીકારેલું છે અને સમાજ સ્વીકૃત છે, સમાજની માન્યતા સમાજે સ્વીકારેલું છે. હવે એના જ પ્રજોપદન દ્વારા જે પણ કુટુંબ ટકી રહે છે અને એ જ વંશ જે છે આગળ વધી શકે છે. તો આ કુટુંબ વ્યવસ્થાનું આ જૈવિક કાર્ય જે છે એ કુટુંબને સ્થિરતા પૂરી પાડે છે. બીજું જે છે કુટુંબનું મનોવૈજ્ઞાનિક કાર્ય. વ્યક્તિ માત્ર ભૌતિક જ જરૂરિયાતો નહીં, પરંતુ એમની સલામતી અને સ્નેહ પણ માનસિક જરૂરિયાતો એ કુટુંબ દ્વારા પરિપૂર્ણ થઈ શકે છે. આપણે કહીએ કે કોઈ પણ બાળક, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ માનવ એ ફક્ત ભૌતિક જરૂરિયાતો એને મળી રહે એ જ પૂરતું નથી, પરંતુ એને સલામતી મળે, એમની લાગણી મળે તો એમના માનસિક સ્થિરતા જે છે એ જળવાઈ રહે છે. તો એ માનસિક જરૂરિયાતો એ એમની ભૌતિક જરૂરિયાતો કરતાં એમને સ્નેહ, લાગણી, પ્રેમ, હૂંફ આનાથી એમનું વ્યક્તિનું માનસિક સંતોષ પૂરો પાડવામાં આવે છે. જેને સ્નેહ મળે છે કુટુંબ દ્વારા, જે કુટુંબ માતા પિતા દ્વારા, એમના કુટુંબના સભ્યો દ્વારા એ સ્નેહ, પ્રેમ, હૂંફ જે પૂરું પાડવામાં આવે છે ને, એમની વ્યક્તિની માનસિક સંતોષ પૂરું થાય છે. જે અન્ય આ કાર્ય અન્ય કોઈ પણ જૂથ એટલા પ્રમાણમાં કરી શકતું નથી. એટલે કે કુટુંબ સિવાય એ વ્યક્તિનું જે પણ બાળકનું એ બીજા કોઈ પણ જૂથ દ્વારા એમને સ્નેહ, પ્રેમ કે હૂંફ એ પૂરું પાડી શકવામાં આવતું નથી. એટલે કે એમને જે પણ કુટુંબ દ્વારા, માતા પિતા દ્વારા, એમના ઘરના કુટુંબના સભ્યો દ્વારા જે પણ એમને સ્નેહ મળે, લાગણી, પ્રેમ, હૂંફ પૂરી પાડવામાં આવે છે, એનાથી વ્યક્તિનું માનસિક સંતોષ પૂરો પાડવામાં આવે છે. એટલે કે વ્યક્તિને માત્ર ભૌતિક જરૂરિયાતો જ નહીં, હા, એ ભૌતિક જરૂરિયાતો ઉપરાંત એમને સલામતી મળી રહે, એમને સ્નેહ, લાગણી, પ્રેમ મળે એ પણ ખૂબ જ મહત્ત્વનું છે. તો આ એમનું મનોવૈજ્ઞાનિક કાર્ય પણ પૂર્ણ થઈ શકે છે. એટલે કે માનસિક સંતોષ એ આ કાર્ય દ્વારા પૂર્ણ થાય છે, કે કુટુંબ દ્વારા એ જ જરૂરી છે, એ જ પૂરતું છે. ત્રીજું જે છે કુટુંબનું આર્થિક કાર્ય.
કૃષિ અર્થવ્યવસ્થાવાળી સમાજની અંદર કૃષિ અર્થવ્યવસ્થા કે જેની અર્થવ્યવસ્થા જે છે ખેતી સાથે જોડાયેલી છે, જે સમાજની જે પણ રોજીરોટી આપણે કહીએ સમાજની અંદર જે પણ જીવન ધોરણ એ ખેતી સાથે જોડાયેલું છે, કૃષિ સાથે જોડાયેલું છે, તો કુટુંબ એ ઉત્પાદનનું કેન્દ્ર બની રહે છે. એટલે કુટુંબ માટેનું આ જે કૃષિ અર્થવ્યવસ્થાવાળી જે સમાજ વ્યવસ્થા જે છે તો એના માટેનું એ કેન્દ્ર ઉત્પાદનનું કેન્દ્ર બની રહે છે. એટલે કે જે પણ કુટુંબની અંદર જે સમાજ વ્યવસ્થા એમની અર્થવ્યવસ્થા જે છે કૃષિ ઉપર આધારિત હોય તો એ ઉત્પાદનનું કેન્દ્ર બની રહે છે. કુટુંબનું ભરણ પોષણ અને અર્થોપાર્જનની અંદર કુટુંબનું ભરણ પોષણ પણ થાય અને આર્થિક જરૂરિયાતો પૂરી પાડવા માટે પુરુષો અને સ્ત્રીઓને સહભાગિતા જોવા મળે છે. એટલે કે સ્ત્રી અને પુરુષ બંને સાથે મળીને કાર્ય કરે છે, સાથે મળીને મહેનત કરે છે અને પોતાની જે જરૂરિયાતો જે છે જરૂરિયાતો પૂરી કરે છે અને સાથે સાથે એમના જે સંતાનોનો ઉછેર અને ગૃહ સંચાલનનું કાર્ય પણ સ્ત્રી કરી શકે છે. એમના બાળકોનું, એમના સંતાનોનો ઉછેર થઈ શકે અને ઘરનું સંચાલન પણ સારી રીતે કરી શકે છે. તો આ જે પણ કુટુંબનું આર્થિક કાર્ય જે છે એ આર્થિક કાર્યની અંદર જે પણ કુટુંબના ભરણ પોષણ અને અર્થોપાર્જન જે પણ એમની રોજીરોટી, એમનું જીવન ધોરણ સાથે એ સ્ત્રી અને પુરુષ બંને સહભાગિતા એટલે કે બંને સાથે જોડાયેલા છે અને એનાથી એ પોતાના સંતાનોનો ઉછેર અને ગૃહ સંચાલનનું કાર્ય પણ સ્ત્રી દ્વારા થઈ શકે છે. અત્યારે આધુનિક ઔદ્યોગિક જે સમાજ વ્યવસ્થા જે છે એ સમાજ વ્યવસ્થાની અંદર કુટુંબ હવે આર્થિક ઉત્પાદનનું કેન્દ્ર રહ્યું હોય છે. એ મર્યાદિત ધોરણે જોવા મળે છે કે ફક્ત કુટુંબ જ ઉત્પાદનનું કેન્દ્ર રહ્યું હોય એવું મર્યાદિત ધોરણે જોવા મળે છે, કારણ કે કુટુંબના સભ્યો જે છે પોતાની ભૌતિક જરૂરિયાતો પૂરી પાડવાનું કાર્ય કુટુંબ જ કરી રહ્યું છે. એટલે કે એમની જે પણ કુટુંબના સભ્યોની જે પણ જરૂરિયાતો જે છે એ ભૌતિક જરૂરિયાતો પૂરી પાડવાનું કાર્ય જે છે એ કુટુંબ દ્વારા થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, કુટુંબના કાર્યની અંદર આર્થિક કાર્ય પણ આવી શકે છે, જૈવિક કાર્ય છે, મનોવૈજ્ઞાનિક કાર્ય છે અને ત્રીજું જે છે આર્થિક કાર્ય છે. ચોથું કાર્ય જે છે કુટુંબનું સામાજિક કાર્ય. કુટુંબની અંદર સમાજના જે પણ કાર્યો દ્વારા વ્યક્તિ કુટુંબના જે સંબંધો દ્વારા એ પ્રાપ્ત થતો એ ચોક્કસ સામાજિક દરજ્જો એને પ્રાપ્ત થાય છે. કુટુંબથી જે પણ કુટુંબ જે છે એમના સામાજિક કાર્યોમાં સમાજની અંદર વ્યક્તિને જે પણ કુટુંબના જે સંબંધો જે છે એ સંબંધો દ્વારા એમને એક દરજ્જો આપણે કહીએ એક ચોક્કસ દરજ્જો એમને પ્રાપ્ત થાય છે. આપણે જોઈએ કે કુટુંબની અંદર પુત્ર કે પુત્રી તરીકે ભાઈ બહેન તરીકે, આ દરેક દરજાઓ જે છે એ દરજાઓ એમને સમાજની અંદર એ કુટુંબ દ્વારા પૂરા પાડવામાં આવી શકે છે. સમાજની અંદર કુટુંબની જે પ્રતિષ્ઠા હોય એને વ્યક્તિને આપોઆપ એ કુટુંબમાં, એ સમાજની અંદર મળી રહે છે. એટલે કે જે કુટુંબની અંદર એમને જન્મ લીધો એ કુટુંબની અંદર એમને એ જે દરજ્જો જે છે એ પ્રાપ્ત દરજ્જો એમને એ મળી રહે છે. તો એ પુત્ર, પુત્રી, ભાઈ બહેન એ દરેક દરજાઓ જે છે એ કુટુંબ દ્વારા મળે છે અને એનાથી જ એ સમાજની, કુટુંબની પ્રતિષ્ઠા પૂરી પાડવામાં આવે છે. એટલે કે વ્યક્તિને આપોઆપ આ દરજ્જો પ્રાપ્ત થાય છે કે જે કુટુંબની અંદર જન્મ લે છે એ જન્મથી એ કુટુંબની જે પણ દરજ્જો જે છે એ દરજ્જો પ્રાપ્ત થાય છે અને એ કુટુંબની સમાજની અંદર પ્રતિષ્ઠા પણ આપોઆપ એને મળી જાય છે. બીજું મહત્ત્વનું કાર્ય કે વ્યક્તિ જે છે એ સમાજની જીવન જીવવા માટેની તાલીમ પણ કુટુંબ દ્વારા મળે છે કે સમાજની અંદર જીવન જીવવું કેમ, એનું સામાજિકીકરણ થવું કેમ. એટલે કે બાળકથી જે શરૂઆત થાય છે તો એ મોટા થયા પછી એમની જે પણ જીવન કઈ રીતે જીવવું એનું પૂરેપૂરું સામાજિકીકરણ જે છે એ સામાજિકીકરણ પણ કુટુંબ દ્વારા થઈ શકે છે. એટલે કે સમાજની જે પરંપરા, જે પણ પરંપરા જે છે, વર્તન પદ્ધતિ જે છે એ બાળક પોતાના કુટુંબ પાસેથી શીખે છે. જેને આપણે કહી શકીએ કે કુટુંબ બાળકને સાંસ્કૃતિક વારસો પૂરો પાડે છે. એટલે કે બાળકને ઘરની અંદર, સમાજની અંદર, જે ક્ષેત્રે, જે વિસ્તારની અંદર રહે છે એ કઈ રીતે રહેવું એનું પૂરેપૂરું જે જ્ઞાન જે છે, પૂરેપૂરું જે એમને કંઈ વર્તન, એમનું વ્યવહાર, એમની જે બાબતો જે છે એ કુટુંબ પાસેથી બાળક શીખે છે. જેથી કુટુંબ બાળકને સાંસ્કૃતિક વારસો પૂરો પાડી શકે છે. પાંચમું જે છે કુટુંબના સાંસ્કૃતિક કાર્યો. માનવ સમાજના સાંસ્કૃતિક વારસાની અંદર કુટુંબ દ્વારા એમનું પ્રદાન થાય છે. માનવને જે છે એ સમાજની અંદર માનવ એમને સાંસ્કૃતિક વારસો જે છે કુટુંબ દ્વારા મળે છે. સમાજની સાંસ્કૃતિક પરંપરા ટકાવી રાખવા માટે પેઢી દર પેઢી, એક પેઢી પછી બીજી પેઢી જે છે, ત્રીજી પેઢી જે છે એ સાંસ્કૃતિક વારસો એ હસ્તાંતર થાય છે. હસ્તાંતર થવું એટલે કે એ એમના પાસેથી શીખતો જાય છે. પિતા એમના પુત્રને શીખવે છે, પિતા એમના એ પુત્રના દાદા પાસેથી શીખ્યો હોય છે. એટલે કે પુત્ર, પિતા, દાદા એમ જે વંશ જે છે, એમ વારસો જે છે એ એકબીજા પાસે શીખતા જાય છે. એટલે કે પેઢી દર પેઢી, એટલે સાંસ્કૃતિક વારસાનું હસ્તાંતર થઈ શકે છે. પ્રત્યેક કુટુંબ જે છે પોતાની વિશિષ્ટ જીવનશૈલી દ્વારા, જે આપણે કહી શકીએ કે દરેકની જીવનશૈલી હોય છે કે વિશિષ્ટતા હોય છે, અલગ અલગ હોય છે. તો દરેક કુટુંબ જે છે પોતાની વિશિષ્ટ અલગ બીજા કુટુંબો કરતાં એ જીવનશૈલી દ્વારા પોતાના જે પણ સંસ્કૃતિના જુદા જુદા તત્વોને જાળવી રાખે છે અને પોતાના સંતાનોને પણ એ શીખવે છે. એટલે કે બાળકોનું સામાજિકીકરણ સારી રીતે થાય, બાળકોનું વર્તન વ્યવહાર સારા પ્રમાણની અંદર થાય, એ દરેક એ બાળકને એ કુટુંબ દ્વારા શીખવામાં આવી શકે છે. અને એક અલગ વિશિષ્ટ કુટુંબની જીવનશૈલી હોય છે એ એમને એ પોતાના સંતાનોને શીખવે છે.
એના પછીનો મુદ્દો જે છે કુટુંબમાં આવેલા પરિવર્તનો. વિદ્યાર્થી મિત્રો, આધુનિક સમયની અંદર ઔદ્યોગિકરણ, શહેરીકરણ, શિક્ષણ, સંચાર સાધનો અને એવા વિવિધ પરિબળોને કારણે કુટુંબની અંદર, કુટુંબ સંસ્થા જે છે એની અંદર ઘણું બધું પરિવર્તન ઉદ્ભવ્યું છે. સૌપ્રથમ આપણે કંઈ કુટુંબનું કદ નાનું બનતું જાય છે. ઔદ્યોગિકરણને કારણે, ઉદ્યોગોના સતત વિકાસને કારણે, શહેરીકરણ એટલે લોકો ગામડાઓ મૂકીને શહેરો તરફ વસવાટને કારણે, સતત શિક્ષણનું પ્રમાણ વધવાને કારણે, સંચાર સાધનો કે જે પણ ઇન્ટરનેટ, મુદ્રિત માધ્યમો, જે આપણે કંઈ સંચાર સાધનો જે છે, ટેલિફોન, ઇન્ટરનેટ, મોબાઈલ, આ બધા સંચાર સાધનોને કારણે જે કુટુંબની અંદર ઘણું બધું પરિવર્તન છે. કુટુંબ સંસ્થાની અંદર ફેરફાર આવતું જાય છે કે કુટુંબનું કદ નાનું બનતું જાય છે. વિવિધ પરિબળોને કારણે, જે મેં પરિબળો કીધા આપને, ઔદ્યોગિકરણ, શહેરીકરણ, શિક્ષણ, આધુનિક સમયની અંદર આપણે સંચાર સાધનો, આ દરેકને કારણે જે છે કુટુંબનું કદ નાનું બનતું જાય છે. પરંપરાગત જે સંયુક્ત કુટુંબ સ્થાનને એ નાના કદના કુટુંબોનું અસ્તિત્વ જોવા મળે છે. આગળ આપણે મુદ્દાની અંદર, આગળ પ્રશ્નની અંદર આપણે વાત કર્યું કે સંયુક્ત કુટુંબ સંસ્થા, તો સંયુક્ત કુટુંબ વ્યવસ્થા હતી એ સંયુક્ત કુટુંબનું પ્રમાણ જે અત્યારની વસ્તી ગણતરી પ્રમાણે સંયુક્ત કુટુંબ 19% અને વિભક્ત કુટુંબ જે છે 81% જેવું નોંધાયું છે. એટલે કે સંયુક્ત કુટુંબમાંથી એ નાના નાના કુટુંબો અસ્તિત્વમાં આવી રહ્યા છે. એ આજના આધુનિક સમયની અંદર ઔદ્યોગિકરણ છે, શહેરીકરણ છે, શિક્ષણ છે, સંચારના સાધનો છે, આ બધા પરિબળોને કારણે આ કુટુંબનું કદ જે છે એ કુટુંબનું કદ નાનું બનતું જાય છે. બીજું જે છે કુટુંબ સંસ્થાની અંદર આવેલા પરિવર્તનોમાં જવાબદારીનું ક્ષેત્ર ઘટતું જાય છે. આધુનિક પેઢી જે છે, અત્યારની પેઢી, આધુનિક પેઢી હવે એમના દૂરના જે રક્ત સંબંધીઓને ઓછું મહત્ત્વ આપે છે અથવા આપણે કંઈ ઓછું ઓળખે છે, એમની સાથે એટલું ઓછું વ્યવહાર કરે છે આધુનિક પેઢી જે છે. હા, આપણે પણ જોઈએ કે ઘણા એવા આપણા માતા પિતાના ઘણા એવા સગા સંબંધીઓને આપણે ઓછા ઓળખતા હોઈએ છીએ. તો અત્યારના એ સમયની અંદર આધુનિક પેઢી જે છે એમના દૂરના રક્ત સંબંધીઓને ઓછું મહત્ત્વ આપે છે. સંયુક્ત કુટુંબના સભ્યો પ્રત્યે પોતાની જવાબદારી અને ફરજ અદા કરવી હવે મુશ્કેલ બનતી જાય છે. સંયુક્ત કુટુંબના જે સભ્યો જે છે એ સંયુક્ત કુટુંબના સભ્યો જે છે પોતાની જે જવાબદારી હોય છે, એમની ફરજ છે, એ ફરજ અત્યારે અદા કરવી, એ પૂરી કરવી એમના માટે મુશ્કેલ બનતી જાય છે. એના આધારે કહી શકીએ કે જવાબદારીનું ક્ષેત્ર જે છે એ જવાબદારીનું ક્ષેત્ર ઘટતું જાય છે. જે રીતે આપણે કહીએ સંયુક્ત કુટુંબ પ્રથાની અંદર રહેતા હોય તો અશક્ત હોય, બીમાર અથવા વિધવા, અપંગ વ્યક્તિ હોય તો એમનું સંયુક્ત કુટુંબ વ્યવસ્થાની અંદર અત્યારે એ પ્રમાણની અંદર સારી રીતે એમનું વ્યવસ્થા અથવા સારી રીતે જીવન જીવી શકે. પણ જે રીતે અત્યારની જે આધુનિક યુગની અંદર આ જવાબદારીનું ક્ષેત્ર જે છે એ ઘટતું જાય છે, એટલે કે પોતાની જવાબદારી અને ફરજ અદા કરવી એમના માટે હવે મુશ્કેલ બનતું જાય છે. ત્રીજું જે છે, પતિ પત્ની વચ્ચેના સંબંધોમાં પરિવર્તન. પરંપરાગત ભારતીય કુટુંબની આપણે વાત કરીએ તો પતિ પત્ની વચ્ચેના સંબંધોમાં સત્તા અને તાબેદારીના પાયા ઉપર રચાયેલું હતું. પહેલાંના સમયની અંદર પરંપરાગત જે પેઢી દર પેઢી ચાલી આવતું હોય તો ભારતીય કુટુંબની અંદર તો એ પતિ પત્ની વચ્ચેના જે સંબંધો જે છે એ એક સત્તા હોય અને તાબેદારી, એ કે તાબામાં રહેવું. પતિની આજ્ઞા માનવી એ પત્ની માટે ફરજિયાત હતું. એ સમયની અંદર તાબામાં રહેવું અથવા એ પતિની આજ્ઞા એ માનવી અને એ પત્ની માટે ફરજિયાત હતું. પણ અત્યારનું વર્તમાન સમયની અંદર આ બધા સંબંધો નોંધપાત્ર પરિવર્તન આવી રહ્યું છે. હવે પતિ પત્ની વચ્ચેના સમાનતાના પાયા ઉપર નવા સ્વરૂપના સંબંધો વિકસી રહ્યા છે, મિત્રતાના સંબંધો વિકસી રહ્યા છે, એટલે કે સમાનતાના પાયા ઉપર આ સંબંધોનો વિકાસ થઈ રહ્યો છે. તો આ કુટુંબ વ્યવસ્થાની અંદર આધુનિક સમયની અંદર ઔદ્યોગિકરણ, શહેરીકરણ, શિક્ષણ અને સંચાર સાધનોને કારણે આ બધા ફેરફારો, પરિવર્તનો આવતા જાય છે. ચોથું જે છે, માતા પિતા અને સંતાનો વચ્ચેના જે સંબંધો જે છે, તો માતા પિતા અને સંતાનો વચ્ચેના સંબંધોની અંદર પણ જે સામાન્ય ઢબ સત્તા અને તાબેદારીના મૂલ્યો ઉપર રચાયેલું હતું. પિતાનું નિર્ણય અંતિમ ગણવામાં આવતું હતું, એ હવે રહ્યું નથી. માતા પિતાના જે સંતાનો વચ્ચેના જે સંબંધો હતા એ સંબંધો હવે એ પિતાની સત્તા જે છે એ નબળી પડતી જાય છે. એ પિતા એ બાળકને વધારે પ્રમાણમાં કહી શકાતું નથી. એટલે કે સંતાનો જે છે એ પિતાના નિર્ણય સામે પોતાનો અભિપ્રાય વ્યક્ત કરતા થઈ ગયા છે. એટલે કે સંતાનો જે છે પિતાને આધીન રહે એ હવે અપેક્ષા રખાતી નથી. એટલે કે સંતાનો પ્રત્યે માતા પિતાનું વલણ પણ બદલાઈ ગયું છે. એ માતા પિતા દ્વારા જે પણ કાર્ય અથવા માતા પિતા દ્વારા જે પણ કહેવું હોય એ અત્યારે એ બાળકને, પોતાના પુત્રને કહેવું અશક્ય છે. તો અત્યારના સમયની અંદર એ સંતાનો જે છે એ પિતાના નિર્ણય સામે પણ પોતાનો અભિપ્રાય મૂકી શકે છે, વ્યક્ત કરી શકે છે. અને અત્યારે જે સંતાનો જે છે એ પિતાને આધીન પણ રહે એવી અપેક્ષા રખાતી નથી. એટલે કે બાળક, સંતાનો અને માતા પિતાનું વલણ પણ બદલાઈ રહ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, કુટુંબના કાર્યો અને કુટુંબના અંદર આવેલા જે પરિવર્તનોનું ખાસ એ ધ્યાન રાખશો. અસ્તુ.